એના માટે આ આપણે એક જનસેવા નામના સંસ્થા છે, જેમણે આ એટલા પ્રયત્નો કર્યા છે અને અમે પણ એની સાથે છીએ, જેથી કરીને આપણી જનતાઓને, ભાવનગરની જનતાને આ સાયબર ક્રાઇમથી અવેર થાય અને આપણા જેટલા પણ ક્રાઇમ થાય એ અટકે.
ઓકે સાહેબ, સમજો કે મારી સાથે કોઈ સાયબર ક્રાઇમ થાય છે, બરોબર છે, તો મતલબ મારી પાસે એટલું એજ્યુકેશન નથી, તો મારે શું કરવું જોઈએ? પહેલાં શું કરવું જોઈએ?
જ્યારે પણ માનો કે સાયબર ક્રાઇમ, પહેલાં તો હું તમને કહું કે બે પ્રકારના સાયબર ક્રાઇમ છે.
હા
એક પહેલું છે સોશિયલ મીડિયા ફ્રોડ, બીજી વસ્તુ છે ફાઇનાન્શિયલ ફ્રોડ.
હા
અત્યારે આ કેસીસ અમારી પાસે આવે છે વધારે. તો સોશિયલ મીડિયા ફ્રોડ કે જેમ કે તમારો ફોટો છે વાયરલ થઈ રહ્યો છે, તમારો વિડીયો કોઈ વાયરલ કરી રહ્યો છે, તેને કોઈ બદનામ કરી રહ્યો છે, ધાક ધમકી આપી રહ્યો છે, બરાબર?
હમ
તો આ પ્રકારના સોશિયલ મીડિયાના ફ્રોડ છે. બીજી વસ્તુ, બીજો એક ફ્રોડ છે ફાઇનાન્શિયલ ફ્રોડ, કે જેમ કે બેંકમાંથી બોલું છું, તમારું એકાઉન્ટ બંધ થઈ ગયું છે, ચાલુ કરવો હોય તો ઓટીપી આપો, તમે કોઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો, તમે આ લિંક ઓપન કરો, એમાં ડિટેલ ભરો, બરાબર? તો આ પ્રકારના જેટલા કેસીસ આવે છે. હવે એકવાર ક્રાઇમ થયું તો આપણે પહેલાં 1930માં ફોન કરવાનો છે.
હમ
1930માં તમે જેવો ફોન કરશો એટલે ત્યાંથી તમારી બધી જ ડિટેલ, તમે ક્યાં રહો છો, તમારું પોલીસ સ્ટેશન કયું છે, આ પૂછી અને ત્યાં એક કમ્પ્લેન દર્જ કરવામાં આવશે. એક ટેમ્પરરી કમ્પ્લેન ત્યાંથી ચાલુ થશે. એ જેવી કમ્પ્લેન તમે ત્યાં કરશો, જો ફાઇનાન્શિયલ ફ્રોડ થયું છે તો પેમેન્ટ જે ગયું છે એ સ્ટોપ કરવાના પૂરા પ્રયત્નો કરવામાં આવશે. પછી કમ્પ્લેન જે તે ડિસ્ટ્રિક્ટમાં, એટલે કે અહીંયા આપણા નાગરિક છે તો ભાવનગરમાં કમ્પ્લેન આવશે તો એની અમે કંઈ નાની મોટી જે પણ કંઈ એક્શન લેવાની છે એમ નેસેસરી એક્શન લઈ અને પછી પોલીસ સ્ટેશનમાં આગળ તપાસ માટે ફોરવર્ડ કરશે.
હા
બીજી વસ્તુ કે સોશિયલ મીડિયાનો ફ્રોડ થયું અથવા તમારું કોઈ ફેક એકાઉન્ટ બન્યું છે, તમારું એકાઉન્ટ હેક થયું છે, ત્યારે પણ 1930માં તમે ફોન કરો અને કમ્પ્લેન લખાવો, કોઈ મારું એકાઉન્ટ છે એ કોઈએ ડુપ્લિકેટ બનાવ્યું છે, મારો ફોટો કોઈ વાયરલ કરી રહ્યું છે, તો ઇન્સ્ટન્ટ એક્શન લઈ અને 1930ની ટીમ દ્વારા આ એકાઉન્ટ છે એ સ્ટોપ કરવામાં આવશે અને આગળની જે કંઈ તપાસ છે એ અમારી બાજુ ફોરવર્ડ કરવામાં આવશે. અને અહીંયા અમારી પાસે જેવી તપાસ આવે એટલે અમે એને એની કોઈ ડિટેલ મેળવવાની હોય તો મેળવી અને અમે એ એકાઉન્ટ સ્ટોપ કરી દઈશું, બંધ કરી દઈશું, જે ફેક એકાઉન્ટ બન્યું છે.
અને સર, આજે આપણે શું કે મતલબ કમ્પ્લેન દર્જ કરાવી છે, કેટલા સમય સુધીમાં મતલબ કે સોલ્વ થઈ શકે એવું કોઈ?
મેઇન વસ્તુ તો એવું છે કે આ આજે અમે અહીંયા ઊભા છે તેનું રીઝન જ આ જ વસ્તુ છે કે એક કોઈ પણ કમ્પ્લેનન્ટ આવે છે તો પહેલાં પોલીસ સ્ટેશનમાં જાય છે અથવા તો કોઈ એના સગાવાલાને પૂછે કે ભાઈ, મારા સાથે આ બનાવ બન્યો. સાયબર ક્રાઇમ એક નવો પણ સબ્જેક્ટ છે માણસો અત્યારની પબ્લિક માટે. તો જ્યારે એવી કમ્પ્લેન આવી પણ કોઈ પણ બનાવ બને છે તો તમે ઇન્સ્ટન્ટ 1930માં ફોન કરશો તો જે નાણાં ગયા છે અથવા તો તમારી સાથે કોઈ પ્રતિષ્ઠાની હાનિ થઈ રહી છે તો એ નુકસાન થતું તમને આટલું ઓછું થશે. જેટલું તમે સ્પીડથી કમ્પ્લેન કરશો એટલો આપણને ફાયદો થશે.
ઓકે, અને એના માટે બીજો કોઈ નંબર શું કહેવાય કે મતલબ છે આના સિવાયનો?
ના, 1930 છે એ એના માટે એક કારગર છે, એમ સમજો કે બ્રહ્માસ્ત્ર છે સાયબર ક્રાઇમનું. કોઈ પણ એ 24 કલાક ચાલુ હોય છે, રાત અને દિવસ ગમે ત્યારે તમે ફોન કરી શકો છો. એના માટે કોઈ સ્થળની પણ કોઈ પેલી નથી. તમે બહાર ગયા છો, યુપી બિહાર ગયા છો, કોઈ ફરવા ગયા છો, ત્યાંથી પણ તમે એમાં કમ્પ્લેન કરી શકો.
Okay.
Thank you sir.